પૈસા ના હોય ને તો મરચું રોટલો ખાઈ લેજો, પણ બેમાની ના કરતા, ચીટિંગ ના કરતા, ચોરી ના કરતા, કોકના હકનો રૂપિયો પડાવતા નહીં, કોકના હકની જમીન, કોકના હકનું ઘર લેતા નહીં, નકર તમારે નહીં તમારી પેઢીઓને વેઠવું પડશે. આ એ જ તમારા બાપ દાદાઓની ગલતી આ તમારે ભોગવવી પડે છે, અને તમારી ગલતી તમારા આવનારા દીકરાઓને અને તમારે જ ભોગવવી પડશે. અમુક અમુક નહીં કહેતા માતાજી હોય, આવા જબરા માતાજી હોય તો આપણે ઇન્ડિયન આર્મીમાં બેસાડી દેવા જોઈએ અને આવા માતાજીને બેહાડ દેવા જોઈએ બોર્ડર પર. અરે ઇન્ડિયન આર્મીનું કર્તવ્ય છે બોર્ડર પર ઊભું રહેવાનું, ડૉક્ટરનું કર્તવ્ય છે એને દવા કરવાની, આવા દર્દીઓની ઈલાજ કરવાની, અને મારું કર્તવ્ય છે કે મારા આવા દુખિયારાના આવા સમાજને આવી રીતે કદાચ ધર્મનો માર્ગ બતાવો. ભગવાને દરેકને અલગ અલગ કર્તવ્ય આપ્યું છે. પોલીસને કર્તવ્ય આપ્યું છે શું? સમાજની સેવા કરવી, સુરક્ષા કરવી, સમાજમાં શાંતિ સ્થપાવી, એ પોલીસનું કર્તવ્ય છે. એ ધર્મથી ન્યાયથી કદાચ એ કર્તવ્ય નિભાવ તે ભગવાનની સેવા છે. ડૉક્ટરે કદાચ ડૉક્ટરને કર્તવ્ય આપ્યું છે, કર્તવ્ય મળ્યું છે કે ડૉક્ટર કદાચ ડૉક્ટર બનાવ્યો, ડિગ્રી મેળવી અને કદાચ એ ડૉક્ટર જોડે કોઈ પણ દર્દી જાય તો એને કોઈ જાતનો ભેદભાવ ના રાખવો જોઈએ. બસ એ દર્દી સમજી અને કદાચ એની જે તે સેવા થતી હોય દવારૂપી, એ દવારૂપી સેવા કરી અને યોગ્ય કદાચ એને જે ફી થતી હોય યોગ્ય લઈ લે તો એ ભગવાનની સેવા થઈ જાય. અડધી રાતે ડૉક્ટરનો દરવાજો ખખડાવ અને કોઈ દર્દી આવે અને ડૉક્ટર અડધી રાતે ઉઠીને દવા કરાવે ને એ કર્તવ્ય એનું છે, એ એમાં ભગવાન રાજી થાય. આર્મી છે, પોલીસ વાળાના આર્મી, તો ઇન્ડિયન આર્મીનો કદાચ ભગવાન જ પ્રેરણા કરે છે નાનપણથી જ કે તમે પહેલેથી જ એક સપનું જગાડે, એક હુનર જગાડે કે મારા આર્મીમાં જવું છે. આર્મીનું હુનર કોણ જગાડે છે? મારો રોમ જગાડે છે. એને પહેલેથી જ તે અંદરથી એવો ઉત્સાહ જાગે કે મારે બસ આ ઇન્ડિયન આર્મીમાં જવું છે, દેશની રક્ષા કરવી છે. એ મારા ભગવાન અંદરથી પ્રેરણા કરે છે કે તું થોડી મહેનત કર, તારા બોર્ડર ઉપર જરૂર છે, તારું કર્તવ્ય બોર્ડર ઉપર લખેલું છે. અને કદાચ એ કર્તવ્ય આર્મી, ઇન્ડિયન આર્મી વાળા કદાચ એ કર્તવ્ય બોર્ડર પર નિભાવે અને કદાચ કોઈ આતંકવાદીને કદાચ ઠાર કરી નાખે ને મારી નાખે ને ખૂન કરી નાખે ને તો એને પાપ નહીં લાગતું, ચમ કે એનું કર્તવ્ય નિભાવે છે. અને કદાચ આતંકવાદીની ગોળી ખાય ને તો એને શહીદ કહેવામાં આવે છે, દુનિયા એને યાદ કરે છે, એને સલામ કરે છે. કેમ કે રક્ષા કરવા માટે એનું કર્તવ્ય નિભાવે છે. તો ભગવાને દરેક સમાજમાં અલગ અલગ વર્ણ વ્યવસ્થા બધાને અલગ અલગ આલી છે, આલી છે ને, બધાને કાર્ય અલગ અલગ આલ્યા છે ને, તમારી યોગ્યતા લાયકાત પ્રમાણે. તો બસ તમારે તમારું કાર્ય કરવાનું. અને મારું મારા દીકરાને આ કર્તવ્ય મળ્યું છે કે આવા તમારા જેવા દુખિયારા અજ્ઞાની હોય, જેને સાચું જ્ઞાન નહીં, હિન્દુ ધર્મ સનાતન ધર્મ શું છે, સનાતન સનાતન ધર્મના દેવી શક્તિ ભગવાન માતાજી શું છે, એની મહિમા શું છે, એનું કોઈ સાચું જ્ઞાન નથી ને, તેવા મારા ભગવાને મારા દીકરાને નિમિત્ત રાખી મને મેલડીને કર્તવ્ય આપ્યું છે કે આવા સમાજમાં તારે એક ધર્મની એક જ્યોત જગાડવાની છે અને ઘેર ઘેર ધર્મ જાગૃત કરવાનો છે.
હું મારું કર્તવ્ય નિભાવું છું, બીજા એમનું કર્તવ્ય નિભાવે છે. સમજ્યા? એટલે બધા પોતપોતાની જગ્યાએ બરોબર હોય. આ અમુક ભરવા માંગતા જ મારે કહી દેવો, જવાબ આલ દેવો. હા, શું ખોટું? પણ અહીંયા બોર્ડર પર મારું કોમ છે, જેટલા નહીં મોકલતી પણ અહીંથી જોજો, જેટલા આર્મી પાસ થઈને જ્યાં જયા ને મારા ધામમાં અયોધ્યા મોકલ્યા, જો એવા પરચાસ મારા. એટલે દરેકે દરેકના પોતપોતાનું ભગવાને અલગ અલગ કર્તવ્ય આલ્યું. એ કર્તવ્ય જો કોઈ પણ વ્યક્તિ હોય, એને કોઈ પણ જાતનું પદ મળ્યું હોય નાનું મોટું, એ પદ ઉપર ઊભો રહી, એ પદ ઉપરથી કદાચ પોતાનું કર્તવ્ય સમજી અને નિસ્વાર્થ ભાવે એ કર્મનું જે તે એના વળતર મળે, એમાં કોઈ બેમાની ચીટિંગ કર્યા વગર જો એ કર્તવ્ય નિભાવે ને, તો એને ભક્તિ કરવાની જરૂર નહીં, આપે રૂપે ભગવાન પ્રાપ્ત થઈ જાય. કેમ કે કર્તવ્યનું પાલન કરે છે. પોલીસ હોય, ડોક્ટર હોય, વકીલ હોય, જજ હોય, કોઈ પણ ન્યાયને કદાચ પક્ષ લે, સત્યનો પક્ષ લે, તો એને કોઈ ભક્તિ કરવાની જરૂર નહીં. પણ કદાચ વકીલ હોય અને વકીલ વકીલાત કરતો હોય અને ખબર હોય કે આ દોષી છે અને આ નિર્દોષ છે, અને છતાંય તે પૈસાની લાલચમાં કદાચ કોઈ નિર્દોષને સજા અલાવે પૈસાની લાલચમાં, તો એ એના કર્તવ્યથી પડી ગયો કહેવાય, એના કર્તવ્યનું પાલન કર્યું કહેવાય નહીં, એને સ્વાર્થ રાખી લીધો તે ભગવાનનો ગુનેગાર બને છે. હા, શું ખોટું? જેમ કે જજ છે હાઈકોર્ટના, બરોબર, એ હાઈકોર્ટના જજ એમને ન્યાય માટે બેસાડ્યા છે, બેસાડ્યા છે ને કે તાજવે તોલવાનું, જે તે કેસ કર્યો હોય, અમે કોઈ અપરાધી દોષી હોય, આ બાજુ જેણે ફરિયાદ કરી હોય, બેનો પક્ષનો કદાચ વકીલ વકીલાત કરે, અને જો કદાચ પ્રત્યક્ષ સબૂત સાથે દેખાતું હોય એ જજને કે આમાં આ નિર્દોષ છે અને આ દોષી છે, પણ જો એ જજ કદાચ પૈસા લઈ અને નિર્દોષને કદાચ સજા ફટકારે ને, તો એનો ગુનેગાર મારા ભગવાનનો બના બના ને. પછી કે મારી અમને શું નડ્યું? આ બધું નડ્યું. અમુક આવું તો જાહેરમાં બોલું છું, મને કોઈ બાપની બીક નહીં લાગતી. પાલન રાખો ઈમાનદારીથી. જો કોઈ ભક્તિ કરવી પડે, કોઈ નડતર ઊભું થાય, મને મેલડીને કહેજો, આ રહી ગાદી મારી, જો સેવા થાય છે તો જો, નહીં ચાલતું.
એ રીતે તમારું પદ જે તે હોય, નોકરી હોય તો ઈમાનદારી. આ કેટલી વાર કહું છું, કેટલાય પ્રવચનમાં કીધું, આ પૈસા ના હોય ને તો મરચું રોટલો ખાઈ લેજો, પણ બેમાની ના કરતા, ચીટિંગ ના કરતા, ચોરી ના કરતા, કોકના હકનો રૂપિયો પડાવતા નહીં, કોકના હકની જમીન, કોકના હકનું ઘર લેતા નહીં, નકર તમારે નહીં તમારી પેઢીઓને વેઠવું પડશે. આ એ જ તમારા બાપ દાદાઓની ગલતી આ તમારે ભોગવવી પડે છે, અને તમારી ગલતી તમારા આવનારા દીકરાઓને અને તમારે જ ભોગવવી પડશે. થાય છે ને આ બધું? એટલે હકનું હોય એટલું જ ખાવાનું, કોઈનું મફતિયું નહીં ખાવાનું. શું કીધું? કોઈનું મફતિયું નહીં ખાવાનું. કદાચ કોઈ ચા પીવડાવે ને તો એનું ઋણ ના ચડવું જોઈએ, એ અસલ કદાચ કર્તવ્ય છે, પુરુષાર્થ છે. આ તો ચોક મફતમાં મળતું હોય તો ખાઓ, બધા પુણ્યો નાશ થઈ જાય એવું બધું જો કરો તો. આ બધી બહુ ઝીણી ઝીણી બાબત છે, પણ અસલ તમારી ભક્તિ છે ને એ ટકાઈ રાખવામાં બહુ સહાયરૂપ થાય છે. આ બધી પરંપરાઓ જતી રહી. પેલા તો તમારા બાપ દાદા હતા, જોજો ચોક ચા પીવે ને તો દસ રૂપિયા તરત છોકરાના દે વાપરવા, લે હાલ દેતા ને આવું. અત્યારે કંઈક કંઈક ગામડાઓમાં ચાલે છે આવા રિવાજ. એનું કારણ શું? એ ચા પીધી ને તેના દસ રૂપિયા એક છોકરા એના ઘરમાં વાપરવા આલે, લે રાખ, ના લે તો પરાણે હાલે. ચમ ચા પીધી છે એટલે એનું ઋણ ના ચડે, એના દસ રૂપિયા હાલ દેવા પડે. બાપનું દેવું થઈ ગયું અને બાપે પાંચ લાખ દેવું કરીને મરી ગયો હોય તો પેલાના દીકરા એવા કે બાપનું દેવું ચૂકવતા મહેનત મજૂરી કરીને ઈમાનદારી રાખીને. અને આજે તો કદાચ બાપ દેવું કરીને મરી ગયો હોય ને તો છોકરો શું કે જા બાપ પાસે, એને ગારો બોલે બાપ નહીં તે મર્યા જીવતો તો તો લગીને હક વાળો ને મર્યા પછી તે તકલીફ મેલીને ગયો. આ શું ખોટું? પણ એક રૂપિયો તમારો કોઈનો બાકી ના હોવો જોઈએ. કોકના પાંચસો રૂપિયા ઉછીના લીધા હોય અને યાદ હોય અને ખરાબ સમયમાં જેણે મદદ કર્યા હોય, ખરેખરમાં તમારે પાંચસોની જરૂર હતી ને કોઈ તમારા મિત્રએ, કોઈ સગા સંબંધીએ તમને પાંચસો રૂપિયા પાંચ હજાર રૂપિયા દવાખાનામાં તે ઉછીના તરીકે આલ્યા હોય ને, અને માતાજી ભગવાનની અત્યારે કૃપા થાય ને કદાચ થોડું ઘણું ઘરમાં ધન વસ્તુ થાય, લક્ષ્મી આવતી થાય ને, તો ગાડીન બાડીન મોબાઈલ ને મોબાઈલ પછી કરવાનું. પહેલા જેણે મદદ કરી હતી, જેણે જરૂર હતી તાર આલ્યા હતા, જેનો ઉપકાર હશે, જેનું ઋણ છે, એને પેલા ઋણ ચૂકવો, તારે દેવી શક્તિને વાલા બનો છો. આ તો ઘસી જ નાખો, કરી જ નાખો કોકનું. ચાલે છે આ બધું. પણ કોકે દવાખાનામાં પાંચ રૂપિયા મદદ કર્યા હોય અડધી રાતે, અને પછી આલવાના થાય એટલે કે નાહી જવાના? હા, ના હોય તો બરોબર છે, ચલો તમારી પરિસ્થિતિ એવી છે, ના હોય તો બરોબર, હાથ જોડીને કહી શકો અત્યારે નહીં આવશે તારે વાલ દઈશ. અને જોડે મન માતાને પ્રાર્થના કરી દો કે માં અત્યારે મારા જોડે નહીં, મારા બધાને આપી દેવા, રૂપિયો રૂપિયો આપી દેવા, પણ મારી તારી આ વાત અમે સ્વીકારીએ છીએ, પણ માં બસ અત્યારે થોડી રાહત થઈ જાય, અત્યારે કોઈ માગવા વાળા લોહી ના પીવે એટલી કૃપા કરી દે, પણ તારી કૃપા થશે, મારી કુળદેવીની કૃપા થશે અને આપે રૂપે ક્યાંક લક્ષ્મી બસતી થશે, થોડું ધન આવતું થશે ને માં હું મોજ શોખ પછી કરીશ, માં જેણે પેલા આલ્યા છે ને એમને હું આપી દઈશ, તને વચન આલું છું. હું મેલડી માતા એવું કહું છું, વીસ લાખ રૂપિયા દેવું હોય ને તો બોલ, એક ફોન ના આવવા દઉં માતા, એક ફોન ના આવવા દઉં. પણ એવો ભરોસો તમારે મને આપવો પડે, તારે થાય એમને એમ થઈ જાય. એ વીસ લાખ રૂપિયા તે ચમના લાવું ચોથી લાવું એ મારે જોવાનું તમારું દેવું ભરવા માટે. પણ આવો ભાવ રાખવો પડે, હાલવાની દોનત રાખવી પડે. ગોડા કુકડા પાંચ રૂપિયા ખીચામાં આવી જાય તો ઊંઘ છે નહીં આવે તમને? આ શું ખોટું? આ બધી કોઈ ભાવ છે? આ જયો જમાનો, બધો જતો રહ્યો જમાનો. બધા તો કોકની પચાની પડી જાય હોય ને તો પગ મેલ દેશી, કોઈ જોતું નહીં, ધીરે કોઈ નહીં જોતું, તમારી માં તો જુઓ જ છે. કર તું તાર ચોરી કર, હજુ કર. આ બધું સારું લાગે માને? કહો, શું નહીં જોતી હોય એ ટાઈમે? હું મેલડી માતા નહીં જોતી હોય? તારે પચાસ રૂપિયા લાલચ કરી કીધો તો પાંચસો હાલત. <laughs> આ નાની નાની બાબતો છે, પણ આટલો નાનો ગુનો કહેવાય. કેટલો કહેવાય? આટલો. બીજો આટલો થાય, ત્રીજો આટલો થાય.